આ મારું મેરનું ધરમ. જાઓ માં. માડી અહુરી વેળાના શિકોતર માડી પાણી હાજરા તારી કેડમાં ભાળ્યા જે દીના નાના નાના બાળ. પણ એક દી ઘડાની વરાહે શિકોતર પુત્રને ના ગળ્યો. આ માડી તારા શહેરમાંથી આ મારી એક દી સંધના બેડાની જ શિકોતર ધાને પોકાર. રાહડે રમે માં, એ આ રાહડે રમે મારી. આટલા બધા મારા બપલા માં એક વખત પેલા બાલાજી નગરની માલપે બેઠા મારા બાલાજી હનુમાનની જય બોલીને પછી મારે રાહડો ગાવો છે. બોલો બાલાજી હનુમાન દાદાની. થઈ જાય બે હાથ ઉષા મારી બેનડીઓ મારા ભાઈઓ બધા થઈ જાય. હા, આયા મારા બાપલા એક તાળી પાડવાની છે હો. અને માજ મારી ડાકના તાલે ના જ આયા મારે કોઈ માણસ નથી સંભળાવી, પણ આયા તો મારી મંગુ બેનની મેલડીને તાળી સંભળાવી છે હો બા. તો પાનીડા હાલ્યા મળી પાનીડા હાલ્યા જો હાલ્યા જો હાલ્યા જો. એ ઘડીક હાથ હેઠળ નો અધર રાખો મારવાલા, કારણ કે તાળી તાળી પાડશું ને એટલે મને એવું લાગે ફરી વખત કોરોના આપણે લાવવો નથી ને એટલે તાળી તાળી આયા તાળી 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 જ થાય પડે બાપ પડે બાપ. રાહડે રમ્યા માડી એક સારી સોવટનો એ મારી શિકોતર માનો સંદર્ભો. એ એમાં બેઠા મારી ઊંડવી ધામ જો સંદર્ભો સારી રે સોવટનો.
વાહ મળી, ભલો મારી ગોરાહાના પાદર વાળી, ભલો મારી સેલ કુવાની માં સિકોતર, ભલો ભલો મારા મેરનું માવતર, ભલો માં. જાઓ માં. ત્યારે એ રાહડે રમે મારી રાહડે રમે જો મારી ગેલી, એ મારી ગેલી સિકોતર મારી રાહડ રમે માં. એ અમારો અંશ અંશ વિશાલભાઈ ધતુરાતર, અને અમારી પાસે અમારા કિશોરભાઈ નો લાડકભાઈ દીકરો છે, એટલે મારો પાછો લાડકભાઈ મારો ભાણો છે હો ભાઈ. આ તો ભાણાનો ભાણો છે ભાઈ. હા હા, એના ઉપર 100 રૂપિયા હોય ભાઈ. એ દરિયો રે વાલો માને, દરિયો રે વાલો જો દરિયાની દેવી માને દરિયો રે વાલો. દેહો માં, દેહો માં. હા, મારી મુંગલાણી આવે હો ભાઈ. દુનિયાની મલપા એક મારી મુંગલાણી, બીજી મારી બહુચર છે ભાઈ. 20-20 વર્ષના વાળા વાઈ ગયા હોય. કિશોર, આ બાળકોને થોડાક છે ને આનકો લઈ લે મારા ભાઈ. એ બધા ઇંગ્લિશમાં વાતો કરે છે તો હું ભૂલી જાઉં છું ગાવાનું. એ એમાંય બાપ, આ તો મારી મુંગલાણી છે ભાઈ. જેના ડોક્ટર બાવડા મૂકી દે ને કે તમારો છોકરો બોલશે નહીં, તમારો દીકરો નહીં બોલે, અને તેથી મારા મેરનું ધર્મ એટલું બોલે કે બાપ 20-20 વર્ષના વાણા વાઈ ગયા, દીકરો એમ કે આ મૂંગો દીકરો છે, આ બોલે નહીં. અને તારા ડોક્ટર કે બોલે નહીં, પણ તેથી મારી મોંગલાણી તો એટલું બોલે કે ભલામણા મારી મોંગલાણીના બોલ છે, કદાપી તારો ડોક્ટર ના પાડે, પણ જો આ દીકરાને જો કદાપી બોલતો ન કરું ને, એ બોલતો ન કરું તો હું ભલામણા કોઈ મારા ભરૂચના ખાળે બેહનારી હે મારી મોંગલાણી નો હોય બા. રમવાની આવે મારી, રમવાની આવે જો મોગલાણી દેવી મારી રમવાની આવે. હા, મારી ભરૂચના કોઠા વાળી મારી મોંગલાણી ભલો જાઓ માં. અરે રમવાને આવે મારા ભરૂચના કોઠેથી મારી મુગલાણી આવે આવે. એ વારે વારે આવે મારી, વારે આવે મારી મુગલાણી દેવી મારી વારે આવે. જાઓ માં. સુરાનરને કોણ શીખવાય? જનરણ છડવાની હોય ઘણી ની. રામ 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 આપા રામ રામ. એ ઓલા માથા પડી જતા મેદાનમાં, એ ઓલા બાપા સુરાના ધડ લડતા એ જાય. જહો વાહ મારી ધાવડી વાહ. એ મારા મેલકડીના પાદરની માલિપા રમનારી મારી ધાવડી. અમારે યંશ વિશાલભાઈ એના તરફથી અહીં 100 રૂપિયા મારી ધાવડી માને વધાવે છો ભાઈ. વાહ વાહ, માં માં જહો બોલ ધાવડી માં.